આહવા ખાતે પૂજ્ય બાપુના જન્મજયંતિની ઉજવણી કરાઈ. વન વિભાગ દ્વારા વન પ્રાણી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત માનવ પ્રાણી સહઅસ્તિત્વ થીમ પર આહવામાં રેલી યોજાઈ. રાષ્ટ્રપિતા પૂજ્ય બાપુના જન્મદિને ડાંગ જિલ્લાના મુખ્ય વહીવટી મથક આહવા ખાતે ગાંધી જયંતિની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ ડાંગ જિલ્લા વન વિભાગ દ્વારા વન્ય પ્રાણી સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત માનવ પ્રાણી સહઅસ્તિત્વ થીમ પર આહવામાં રેલી યોજાઈ હતી. ડાંગ જિલ્લા પંચાયત સમાજ કલ્યાણ અધિકારી શ્રીની કચેરી તેમજ વન વિભાગ દ્વારા આયોજિત આ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે સવારે નવ વાગે આહવાના ફુવારા સર્કલથી ગાંધી ઉદ્યાન સુધી પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા મહાશાળાના વિદ્યાર્થીઓએ પ્રભાત ફેરીના માધ્યમથી ગાંધીજીનો સંદેશો ગુંજતો કર્યો હતો. આ પ્રસંગે આહવા તાલુકા પંચાયત પ્રમુખ શ્રી સુરેશભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે રાષ્ટ્રપિતા પૂજ્ય બાપુએ ભારત દેશને અહિંસાના જોરે આઝાદી અપાવી હતી. આ સાથે જિલ્લામાં સ્વચ્છતા અભિયાન તેમજ વન્ય પ્રાણી સપ્તાહની ઉજવણી ચાલી રહેલ છે, ત્યારે સ્વચ્છતા જાળવવા તેમજ અન્ય પ્રાણી બચાવવા તેમજ તેઓના સંરક્ષણ માટે કાર્ય કરવા શ્રી ચૌધરીએ લોકોને અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે વ્યસન મુક્તિ માટે નશાબંધીના શપથ પણ લેવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ વેળાએ આહવા ખાતે ગ્રામ પંચાયતના સરપંચ શ્રી, કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ શ્રી સ્નેહલભાઈ ઠાકરે, મદદનીશ વન સંરક્ષક શ્રી રાહુલ પટેલ, આરએફઓ સર્વશ્રી હાર્દિક ચૌધરી, વિનય પવાર સહિત વન્યકર્મીઓ, વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રમેશ માહલા, ડાંગ.